તો હું ને દર્શિકા જાય છીએ બામાવાળા. હવે દર્શિકાને બામાવાળા રોકાવાનું છે. અહીં એક રાત રોકાઈ લીધી, કેમ કે થોડાક દિવસ, બે ત્રણ દિવસ ત્યાં રોકાઈ લઈ પછી. શું કઈ દર્શિકા, શું હાલે?
બસ મજા.
કોણ હે? જો આમાં પાયલ બેન છે અને કલી છે. હાય કલી, મજામાં?
બીજા બધા વયા ગયા.
તે આમાં વાવ્યો છે શીણો. જોકે આજ તો ખાતર જ વાવ્યું અને હજી વાવવાનો બાકી છે, ખાલી કાલે છાંટવાનો છે આમાં. ના ના કે હા, બાકી એક તો તારી બેન છે હો, નો ના ઈ.
આજ જ નહીં, આજ જ નહીં.
હા, એટલે તમે કઈ એવું છે કે નક્કી કર્યું કે આપણે બધી બીનું તમારે તમારી બધી બીનું નહીં એવું કે નહીં જ નાવાનું?
નાય જ છું.
તો મારા માટે સ્પેશિયલ રોટલા થાય છે. હાય, કેમ છો?
બસ જો હવે રહી રહીને શરદી.
હા બસ, હા એટલે આ તે હે ને કાંઈક તો ગોલમાલ કરી જ હશે લગ્નમાં કે તે છાના માના મેસૂબ ખાધું હોય. Welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો દર્શિકા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો હું ને દર્શિકા જાય છીએ બામાવાળા. હવે દર્શિકાને બામાવાળા રોકાવાનું છે. અહીં એક રાત રોકાઈ લીધી, કેમ કે થોડાક દિવસ, બે ત્રણ દિવસ ત્યાં રોકાઈ લઈ, પછી એની નણંદ આવવાની છે તો બે યારે વહી જાય. તો ભાઈ જઈએ બામાવાળા અને મંતવ્ય અને ત્યાં બધા ઘરે બધા રાહ જોઈ છે કે ભાઈ દર્શિકા પહેલી વાર રોકાવા આવે છે, તો ફટાફટ જઈએ અને જોઈએ ત્યાં શું કરે બધા. તેથી આપણે આવી ગયા ઘરે અને અત્યારે આમાં વાવ્યો છે શીણો. જોકે આજ તો ખાતર જ વાવ્યું અને હજી વાવવાનો બાકી છે, ખાલી કાલે છાંટવાનો છે આમાં. અને દિનેશ કાકાની બે હમાર મારે મંતવ્ય બે અને આમાં હતા મેરેજ. તો અત્યારે જો બધું થઈ ગયું છે કમ્પ્લીટ, તો વાવી દઈએ કાલે શીણો. તો અત્યારે જવાનું છે પાછું આપણે મિલે. અત્યારે જો દર્શિકા બધા વિડીયો કોલમાં વાત કરે, બાપા પણ ત્યાં બેઠા. શું કઈ દર્શિકા, શું હાલે?
બસ મજા.
કોણ હે? જો આમાં પાયલ બેન છે અને કલી છે. હાય કલી, મજામાં?
બીજા બધા વયા ગયા.
બાકી બધા વિડીયો કોલમાં હતા, બધા વયા ગયા. તો ચાલો ફટાફટ પેલા મિલે જઈ આવીએ અને પછી આવીએ પાછા. અને મંતુડો જો અત્યારે અહીંયાથી જોઈને હવે દેખાય નહીં, સનસેટનો ટાઈમ છે. ચાલો તો જઈએ આપણે. પોરમાં અત્યારે ઉઠ્યા હતા તો શીણો વાવવાનું કામ ચાલુ થઈ ગયું ને એ પણ હાથેથી છાંટવો પડે અને એ મશીન આવે નાનું એવું. નિલેશ કાકા જો છાંટે છે ને અહીં વાવવાની છે મકાઈ ના બે ચારામાં વાવવાની છે ગદપ. તો ચાલો એ બધું કામ ચાલુ છે અત્યારે, આપણે જવાનું છે મિલે, તો ફટાફટ આપણે મિલે જઈ આવીએ અને પછી પાછા. તો ભાઈ આવી ગયા મિલેથી પાછા ઘરે, થોડીક વાર કામ હતું એટલે. અને મમ્મી જો અહીં ઠાકોરજીનો રૂમ સાફ સફાઈ કરે અને દર્શિકા શું કરે છો? દર્શિકા કાકી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું કે મજામાં?
મજા મજા.
દર્શિકા ને હવે હરમાય. હા, અત્યારે હવે થોડુંક ઈ કે હું કામ કરું ને એટલે કે એ દર્શિકા સા કે નાય નથી એટલે અહીં હો ટાઈટ બહુ લાગતી હોય ને અમુક માણસોને, એટલે નાવાનું હોય બે ત્રણ દી નાય. ચાલો તો મંતવ્ય ગયો ભાઈ સ્કૂલે અને વંદુ પણ ગઈ છે સ્કૂલે. અને સીણો હવાઈ ગયો જો દર્શિકા ભાઈ ગયા. ચાલો તો ફટાફટ જઈએ, પાછું કામ છે એટલે. હું હાલે મમ્મી? જય શ્રી કૃષ્ણ. મમ્મી જય શ્રી કૃષ્ણ. હું કઈ
આ ભગવાન કાંઈ કંટાળામાં છે, સાફ સફાઈ કરીએ.
એવું છે? વાહ રે વાહ, સરસ સરસ. ચાલો આપણે થઈ ગયા છે નાઈ ધોઈને રેડી અને હવે જવાનું છે મિલે. તો ફટાફટ પહેલાં જઈએ મિલે અને ત્યાં મેં તમને વિડીયોમાં બતાવ્યું તો એમ ઓલમોસ્ટ કામ પૂરું થઈ ગયું અને બસ ખાલી ચાલુ કરે કે આખું ઓટો કર્યું એટલે જોવું પડે ક્યાં હજી હજી ક્યાંય ફોલ્ટ છે, દાણા પડે, તો એ બધું કામ ચાલુ છે. તો ફટાફટ પહેલાં મિલે જઈએ અને ત્યાંથી પાછા આવીને પછી દર્શિકાની મસ્તી કરીએ, કેમ કે દર્શિકા રોકાવાનું છે તો બે ત્રણ દીની અણી કાઢવી જોઈએ, કેમ કે બધા હોયા ગયા એટલે મને મજા આવે નહીં કોઈને મસ્તી કરાવીને, એટલે મસ્તી તો કરવી પડે ભાઈ મારે, કેમ કે અત્યારે દર્શિકા એક જ છે, કેમ કે બાજુવાળું કોક તો હોવું જોઈએ ને તડાકા લેવાવાળું. બાકી ભાવનાબેન હોય અથવા ભાવનાબેન અમે બે હે ને સૌથી વધારે બાજતા છે અને કલી પાયલબેન હે ને ક્યારેય આમ ટૂંકમાં ઈ ન આવે એમ, અમે બધા તો ધડબડાટે, મમ્મી આવે કે બસ કરો તમે બસ કરો, ઝીંકા છે એ કે, એટલે હવે ખરેખર બહુ મજા આવે. અને બંસી હોય તો અમે બધા એક હારી, બધા મારા ફ્લેવરમાં કોઈ ન હોય, એ બધા એકા હોય ને હું એક હોય, પણ જો કે બહુ મજા આવે. ચાલો તો ફટાફટ ભાઈ હું આવી ગયો છું જુનાગઢ અને જુનાગઢ આવતા જ બંસી કામે લગાડી દીધા. પહેલા તો કે આપણે જે મેરેજનું લે લઈ આવ્યા એ દેવા જવાનું છે, એટલે પહેલા તો ફટાફટ દેવા ગયા. અને બાકી બાકી તો જો હીરવાબેને મને કામ સોંપ્યું, એની ઝેરોક્સ કરાવવાની છે આધાર કાર્ડની, કે આ હીરવા જ છે એનો પ્રૂફ દેવાનું છે. કાંઈ હીરવા? હા હીરો, હું હાલે?
હા, મજામાં.
હાય. તો હીરોનો ડાન્સ બધે જોયો કે આવ્યો કે નહીં હીરો તારો ડાન્સ?
આઈ
હા આઈ જો ના નાય કે?
આજ જ નહીં, આજ જ નહીં,
હા બાકી એક તો તારી બેન છે હો, નો ના ઈ. હા એટલે તમે કઈ એવું છે કે નક્કી કર્યું કે આપણે બધી બીનું તમારે તમારી બધી બીનું નહીં એવું કે નહીં જ નાવાનું?
નાય જ છી. નહીં નાવાનું હવે કોઈ.
હા દેખાય છે.
એ આજ જ નહીં.
કેટલા દિવસે નાત નાય હમણાં પૂછું બંસીના. તો મારા માટે સ્પેશિયલ રોટલા થાય છે. હાય, કેમ છો?
બસ જો હવે રહી રહીને શરદી.
હા બસ. હા એટલે આ તે હે ને કાંઈક તો ગોલમાલ કરી જ હશે લગ્નમાં, કે તે છાનામાના મેસૂબ ખાધું હોય છે કે
મેં સબ છાનું મનું
Are you?
ઢેફલા ખાધા હોય છે.
Are you?
હા
છાનું મનું શું ખાવાનું હોય ઘરનું હોય?
મેં નક્કી ન કે તો ભૂખ લાગી ને ફટાફટ હવાના પોરમાં કે રસોડામાં જ એવી હોય.
હું તો દર્શિકાને યાદ કરું.
ઓહો
કારણ કે હું રોટલા કરતી અને ઈ શાક કરતી, એટલે હવે મારે બે કરવાનું થાય એટલે.
અરે યાર, તો એક કામ કરું, દર્શિકા બામવાળા જ છે તો લેતા આવો.
આહાહા.
હા, તો લઈ આવો.
મેં કીધું આવો તે કે નહીં, હવે તો મારે ઘરે રોકાવું છે કે.
તો ઘરે જ રોકાય ને તો પછી.
તો ભાઈ આજે છે ઓરા એન્ડ રોટલા મારા
હમ.
એ પૂછે નાવાનું નાવાનું નાવાનું.
માટે સ્પેશિયલ. હા, આજે નથી ને નિર્વા.
આ તો નાય માથું ધોયું.
જોયું જોયું, હા, એ તમને ખબર છે.
સોમવારે નહીં હતી, સોમવાર નથી નહીં બનશે.
એક આતરે ના બે દી.
હમણાં તો હમણાં તો ઈરવા સેવાય કરી દે કાંઈ તે તો હવે અમે બે જ છે ને સુખ દુઃખ ના સાથી.
ઓહો, હા, એ તો હવે છે જ.
હવે ચાર મહિના પછી જ ગામડે જવાનું થાય.
હું કેમ નથી એનું એનું કારણ, હું નથી એનું કારણ
એ આપણે રિવીલ કરશું ને હવે. મયુર મયુરે હવે અહીંયા હું નિર્વા બે જ અમે છીએ સુખ દુઃખ ના સાથી કઈ.
મને પ્રમોશન થયું કે શું થયું કે
પ્રમોશન થયું કે ડિક્રીમેન્ટ થયું કે ખબર જ છે.
એટલે એના માટે હમણાં જ ટૂંક સમયમાં જ વ્લોગ આવશે. રેડી?
જોવાનું ભૂલતા નહીં.
હમ જોવાનું ખાસ ભૂલતા નહીં. એ થા મારા ડિસિઝન
તો હાલો હવે ખાઈ લઈએ.
પેન્ડિંગ. હવે ખાઈ લઈ. ચાલો, દર્શિકાને મેં ઘણું કીધું. દર્શિકા બે વાગ્યાની ફોટ એક વાગ્યાની ફોટા લેતી હતી, આગળ બધે જોયું જ હશે. એનાથી બે ફોટા નો આવ્યા, બોલ, ખબર નહીં ને આવડું નહીં.
ક્યાં એમાં અઘરું કામ હોય ને એ તો બધું.
ચાલો તો જમી લઈએ હવે ફટાફટ. આ છે ઓરો,
આ છે દહીં.
આ છે દહીં. તો ભાઈ આવો ઓરો હોય, પછી એમાં થોડુંક એવું દહીં હોય અને રોટલો અને ડુંગળી ને જે એ મજા આવે ને. હા હા, હું બોલી એમ ને, સરસ.
એ ક્યાંય નો મજા આવે, ક્યાંય નો મજા આવે.
શું કે ભણવાનું
એ ભણવાની વાત છે કે ખાવાની વાત છે?
ઠોકાઈ નો જાય હો, નિરાયતી મળી.
હીરવાને બધા હીરવાને બધા બહુ મિસ કરી ને લગનમાં, ક્યાંય દેખાણી જ નથી હીરવા.
હા, દેખાણી જ નથી. પણ એનું મોટું કારણ હતું કે એનો ડાન્સ જોયો તમે? ડાન્સ, એ ડાન્સમાં હતી.
ચારે હતા.
હા, એટલે તો હાવ ખબર નહીં, ડાન્સ ગાંડા થઈ ગયા, જ્યાં જોઈએ એ જ ભટકતા હતા.
દાંડિયા રાસમાં નહોતા આવતા. ડાન્સ ડાન્સ ડાન્સ.
વંશી, આપણે હવે દવા લેવાની છે કે નહીં?
લેવી પડશે.
હા, એટલે લઈ લેજે, આ થોડીક વધી ગયો શરદી તાવ.
અમે કોઈ કહેતો નથી, તમે વચ્ચે ડબકા દેવા આવતા હતા.
કઈ વરી? હા,
બપોર બધે હોતા હતા ને ડબકા દેવા આમ ઊભા હતા આમ જોતા હતા. હું બધું જોઉં.
જોવો તો પડે ને, તમારા બધીના ખેલ હોય તે આખા ઘર ન ઉઠાડો. ખાઈ લેવા ઠાવ ખાઈ જાય બેન, ખાઈ લે મારી બેન.
નહીં થતા ગયો.
ચાલો તો આપણી ચેનલને
લાઈક.
Like, share.
like, share and Subscribe. આ વિડીયો અહીંયા જ પૂરો કરી અને thank you એટલો સપોર્ટ કરવા માટે. Bye bye.